નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું અને ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે ખૂબ જ સ્પેશિયલ ડેની ના આજે છે વિશ્વ રંગભૂમિ દિવસ, રંગમંચ દિવસ, થિયેટર ડે. ભરત મુનિના નાટ્યશાસ્ત્રથી લઈને આજના દિવસ સુધી રંગમંચની કલાએ ઘણા બધા બદલાવો જોયા છે. રંગમંચે લોકચાહના મેળવી છે, લોકોને મનોરંજન આપ્યું છે અને તેની સાથે સાથે લોકોને વિચાર કરવા માટે, પ્રેરિત કરવા માટે, સમાજની સેવા માટે પણ એક મંચ આપ્યું છે. રંગમંચ એક એવી દુનિયા છે કે એવું કહી શકાય કે આ પ્લેટફોર્મ પરથી ઘણા બધા એવા સામાજિક દૂષણો છે જેને દૂર કરવામાં આવ્યા છે અને એની સાથે ઘણા એવા કુરિવાજો છે, ઘણી એવી રૂઢિચુસ્ત માનસિકતા લોકોની છે જે રંગમંચના ઘણા બધા એવા કાર્યક્રમો થકી બદલવામાં આવી છે. સમાજની વિચારધારાને બદલવા માટેનું જો એકમાત્ર કોઈ માધ્યમ પહેલાં હતું ને તો એ રંગમંચ હતું અને રંગમંચનું એક આગવું મહત્વ જે રહ્યું છે તે હંમેશા આ રીતે જ રહે, લોકો તેના મહત્વને સમજી શકે તે માટે આજના દિવસે વિશ્વ રંગમંચ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ રંગમંચ એક દિવસ નથી પરંતુ તેની સાથે ક્યાંક ને ક્યાંક લોકોમાં આ જાગૃતતા લાવવા માટેનો એક પ્રયાસ છે કે આજે પણ રંગમંચ અને થિયેટરમાં જે લોકો આર્ટિસ્ટ છે, જે લોકો પરફોર્મ કરે છે, એ લોકો આજે કેટલા આગળ આવ્યા છે ને એમની જે કળા છે ને એમનામાં જે જોવા મળે છે ને કદાચ તમે બીજા અન્ય કલાકારોની સાથે કમ્પેર કરવા જશો ને તો તમને કંઈક તો અલગ જોવા મળશે જ. એક એવું પ્લેટફોર્મ છે થિયેટર જ્યાં સમગ્ર વિશ્વને નામી અનામી અને ખૂબ જ મોટા ગજાના કલાકારો આપ્યા છે. માનવ જીવનના નવરસને નવરંગ દ્વારા એક પણ રીટેક વગર કૌશલ્યપૂર્વક કલાકાર દ્વારા જેના પર ભજાવવામાં આવે છે તે તકતો એટલે રંગમંચ. અને આજે આપણે એવા જ કલાકારોની સાથે વાત કરીશું કે જેઓ થિયેટર આર્ટિસ્ટ રહ્યા છે પણ આજના સમયમાં જ્યારે મનોરંજનના ઘણા માધ્યમો બદલાઈ રહ્યા છે ને ત્યારે એ માધ્યમોમાં પણ પરફોર્મ કરી રહ્યા છે, પણ એમને ખ્યાલ છે કે રંગમંચમાંથી એમને જે મળ્યું છે ને એ કદાચ આજે પણ એમને કામ આવી રહ્યું છે. ને શું છે રંગમંચનું મહત્વ, આ વિશ્વ રંગભૂમિ દિવસનું મહત્વ, થિયેટરનું મહત્વ આજે તેમની પાસેથી જાણીશું. આપણી સાથે આજે જોડાયા છે સંજય ગોરડિયાજી અને હિતેન કુમારજી કે જેમને કોઈ પણ પ્રકારના ઇન્ટ્રોડક્શનની જરૂર નથી. સંજયજી, હિતેનજી, આપ બંનેનું સ્વાગત છે. Welcome to day special.
Thank you so much, ખૂબ ખૂબ આભાર.
તો શરૂઆત કરીએ આજે સૌથી પહેલા સંજયભાઈ, શું કહેશો, આજે વિશ્વ રંગભૂમિ દિવસ છે, આજના દિવસમાં સૌથી પહેલા તો એક કલાકાર તરીકે આજના દિવસની કેવી રીતે શુભેચ્છા આપશો?
શુભેચ્છા આપવામાં તો એવું છે કે આજના દિવસે હું જો નાટક ભજવતો હોઉં તો એનાથી ઉત્તમ મારા માટે કોઈ હોતું નથી.
હમ
પણ છેલ્લા લગભગ દસ વીસ વર્ષથી એવું ક્યારેય બન્યું જ નથી કે વિશ્વ રંગભૂમિના દિવસે મારું નાટક ભજવાયું ન હોય. આજે પણ મારું નાટક છે ત્રંબક ત્રણ બૈરી વાળો, એ આણંદમાં કરમસદમાં સરદાર વલ્લભભાઈ પટેલ મેમોરિયલ ઓડિટોરિયમમાં ભજવવાનું છે. ગઈકાલે મેં સુરતમાં ભજવ્યું, આવતીકાલે હું મુંબઈ છું. તો રંગભૂમિ દિવસે તમે નાટક ભજવો ને એનાથી મોટી કોઈ શુભેચ્છા હોય જ ન શકે.
જી બિલકુલ બિલકુલ. અને એમાં પણ જ્યારે પ્રેક્ષકો આવતા હોય ત્યારે એનાથી મોટી વાત કોઈ ના હોઈ શકે. હિતેનજી, શું કહેશો આજના દિવસ માટે પણ અને તેની સાથે જ થિયેટર એ આપની માટે શું છે, આપના જીવનમાં તેનું કેટલું મહત્વ રહ્યું છે?
સૌથી પહેલા તો આ ખાસ દિવસે દરેકે દરેક કલાકાર જે કોઈ પણ માધ્યમ સાથે સંકળાયેલા હોય એમની ક્યાંક ને ક્યાંક શરૂઆત તો એ રંગભૂમિથી થઈ જ હશે, જ્યાં એ પોતે ઘડાયા હશે. એ દરેકે દરેક વ્યક્તિઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ અભિનંદન, સ્પેશિયલી થિયેટરના એક્ટરોને, કારણ કે આજનો દિવસનો પર્વ, આનું મહત્વ ખૂબ જ જુદું છે, ખૂબ જ મહત્વનું છે. જે રંગભૂમિ સાથે સંકળાયેલા છે એ બધા કલાકાર કસબીઓને ખબર હશે. રહી વાત મારી, તો જે કંઈ પણ છું એના મારા પાયા જો મજબૂત કોઈ કે કંઈક કશાક કારણસર થયા હોય તો રંગભૂમિ, જ્યાંથી મારી શરૂઆત થઈ હતી. આજે જે આપણી સાથે મિત્ર અહીંયા હાજર છે, સિનિયર મારા કહી શકાય એવા સંજય ગોરડિયા, જેમના કમર્શિયલ નાટકથી મારી શરૂઆત થઈ હતી મુંબઈમાં. આજે ફરી પાછો રંગભૂમિના દિવસે thank you કહીશ કે ચિત્કાર નામના નાટકમાં એ હું જ્યારે નાના નાના બેકસ્ટેજ અને નાના નાનો રોલ કરતો ત્યારે સૌથી પહેલું કમર્શિયલ કવર મને કોઈક આપ્યું હતું, એ સંજય ગોરડિયા આપ્યું હતું. પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ સંભાળતા હતા અને પંદર રૂપિયાનું કવર આજે પણ મારી પાસે સચવાયેલું છે.
ઓહ નાઇસ,
કહેવાનો ભાવાર્થ એ કે રંગભૂમિ તમને નાનામાં નાની કાર્યથી તમને ઘડતા શીખે છે, તમને ઘડે છે.
શું વાત છે.
અભિનેતા બનવા પહેલા રંગમંચ શું છે? રંગમંચ માત્ર એ પ્રયોગ નથી, માત્ર એ લોકોની સામે પરફોર્મ કરવાની ઘટના નથી, પણ તમારી અંદર ખૂબ ધરબાઈ રહેલી શક્તિઓને બહાર લાવવાનો એક બહુ ચોક્કસ ઓટલો છે, એક માધ્યમ છે, જેના થકી મારા જેવો એ વખતે ખૂબ જ ઇન્ફિરિયર કોમ્પ્લેક્સથી પીડાતો માણસ એ રંગભૂમિના એ બધા અનુભવો અને એ એ દરેકે દરેક મહાનુભાવોની સાથે કામ કરીને ધીમે ધીમે શીખતા શીખતા આજે એમ કહેવાય છે કે સુપર કોન્ફિડન્ટ છું. એ સમગ્ર પ્રદાન માત્ર મારા રંગભૂમિના કારણે જ છે, એ અનુભવને કારણે જ છે.
જી બિલકુલ બિલકુલ. સંજયજી, જે રીતે હિતેનભાઈએ વાત કરી કે તેમના જે અનુભવો તેમણે અહીંયા શેર કર્યા, જો આપ એનાથી પહેલાથી પણ આ થિયેટરની સાથે જોડાયેલા છો, એવું કહી શકાય છે કે લાઇટ કેમેરા એક્શન તો કદાચ ત્યાં પણ હતું, પણ કટ એ શબ્દ કદાચ ત્યાં નથી હોતું, અને એ જ સૌથી વધારે કોઈ પણ કલાકારને છે ને એક એવો અનુભવ આપે છે કે જેના કારણે એ આગળ ક્યાંય પણ પરફોર્મ કરી શકે છે, એવું કહી શકાય છે.
જો હું વિશ્વ રંગભૂમિના દિવસે હું ફિલ્મો કે ટેલિવિઝનને રનડાઉન કરવા નથી માંગતો.
હમ હમ હમ.
આજનો દિવસ એ રંગમંચ કેટલું સારું છે અને ફિલ્મ અને ટેલિવિઝન ઠીક છે એવું કહેવાનું મારો જરા પણ આશય નથી. દરેક માધ્યમના પોતપોતાના પ્લસ અને માઇનસ છે.
નહીં, એટલે રીતો બદલાઈ છે. આપણે ક્યાં આપણે કોઈને પ્લસ માઇનસ તો નથી જ કહી રહ્યા, કારણ કે બધા જ મનોરંજનના માધ્યમો છે, પણ કઈ રીતે અલગ થયું છે, આ માધ્યમો કેવી રીતે બદલાતા થયા છે, આપણે તમારા અનુભવોથી એ અહીંયા જાણવાનો પ્રયાસ કરીશું.
યા, જો નાટક છે ને એ ક્યારેય બદલાયું નથી.
હમ
એના કોન્ટેન્ટ બદલાય છે, એની વાર્તાઓ બદલાય છે, એના પ્રકારો બદલાય છે, એના જે સેટ કે લાઇટ્સ કે મ્યુઝિક ને એ બધામાં એનહાન્સમેન્ટ આવે છે.
હમ
પણ તમે નાટકો જ્યારે ગોળ કુંડાળામાં ઊભા રહીને ભવાઈનો વેશ ભજવતા હતા ત્યારે પણ, ખાડાના નાટકો કરતા હતા ત્યારે પણ, દેશી ભાંગવાડીમાં નાટકો ભજવાતા ત્યારે પણ, અત્યારે પણ કલાકારો માટે રંગભૂમિ એ રંગભૂમિ જ હોય છે.
હમ
એમાં જરાક પણ એના અનુભવમાં કે જરાક પણ બદલાવ નથી આવ્યો. અત્યારે કોમેડી નાટકોનું ચલણ વધારે છે અને એનું કારણ છે કે હું જે પ્રકારની કોમેડી કરું છું કે સિદ્ધાર્થ રાંદેરિયા જે પ્રકારની કોમેડી કરે છે, તો એ પ્રકારની કોમેડી તમે across all T V channel or film કે ઓટીટી પ્લેટફોર્મ તમે જોઈ લેજો કે આ પ્રકારની કોમેડી ક્યાંય નથી આવતી.
હમ એક સંજયભાઈ જોવા પણ ન મળે, કારણ કે એ લોકોની કોમેડીની પરિભાષા જ બદલાઈ ગઈ છે.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી અને બીજી વાત એ છે કે કપિલ શર્મા શોમાં એ હિલેરિયસ કોમેડીનું તત્વ હોય છે, પણ એની અંદર એ ઘણા બધા એના એને એના સપોર્ટ હોય છે.
હમ હમ
એમાં ખોટા લાફ્ટરો પણ નાખવામાં આવતા હોય છે, પ્રેક્ષકો પણ પેડ હોય છે અને એમને હસવાનું કહેવામાં આવતું હોય છે. કપિલ શર્મા શો સરસ જ છે, પણ અમે જે નાટક કરીએ છીએ એમાં આ પ્રકારના કોઈ સપોર્ટ નથી હોતા.
હમ
એટલે એમાં જે લોકો ઉછળી ઉછળીને હસતા હોય છે ને, જે આવું બીજે ક્યાંય નથી. એટલે બધા લોકો રંગભૂમિ તરફ વધારે આવે છે.
જી જી બિલકુલ. એ જે લાઈવ લાઈવ પરફોર્મન્સની સાથે જે દર્શકો એમની પણ લાઈવ ખુશી તમે ફીલ કરી શકો છો. જી હિતેનજી, તમારા શું અનુભવ રહ્યા હોય? હવે આપણે થિયેટરમાં કામ કર્યા પછી જ્યારે આપણે ફિલ્મોમાં કામ કરીએ ત્યારે તમને શું લાગે છે, સૌથી મોટું ડિફરન્સ તમે શું જોઈ શકો? જેમ કે પહેલા જ કહ્યું કે લાઇટ કેમેરા એક્શનની સાથે કટ અહીંયા ના જોવા મળે, રીટેક અહીંયા ના આવે, અને જે દર્શકો હોય તમને લાઈવ જોતા હોય, કેટલો ડિફરન્સ તમને જોવા મળે આ બંને પ્લેટફોર્મમાં?
એનો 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 સુરૂર, એનો નશો જ અલગ છે કે તમે થિયેટર કરતા હો ત્યારે તમારો એ થી સુર લાગે અને ઝેડ સુધી તમને ખબર છે કે ક્યારે શું થવાનું છે.
હમ હમ
એ એ અને એની સાથે સાથે તમે ક્યાંક એકાદ સીનની અંદર તમે કાચા હો તો તમને તરત જ ખબર પડે કે હું મારી ઇન્ટેન્સિટીમાં કે મારી અનુભૂતિમાં કે મારી એ એ સંવેદનશીલતામાં ક્યાંક ઓછો ઉતર્યો છું, તો તરત જ તમે બીજી એન્ટ્રીથી તમે એ ઇમ્પ્રુવ કરવાનું શરૂ કરી શકો અને વિધિન અ સેકન્ડ તમને ખબર પડે કે ઓડિટોરિયમની અંદર જે વાતાવરણ બદલાવાનું શરૂ થાય, એ એ એ અનુભવ જ જુદો છે જે ક્યારે એક્સપ્રેસ જ નહીં કરી શકે. જે વ્યક્તિએ થિયેટર કર્યું હશે એને જ ખબર હશે કે પડદો ખુલે એની સાથે માત્ર પ્રેક્ષકો અને એની વચ્ચેનો પડદો નથી ખુલતો, પણ તમારી ભીતરનો એક પડદો ખુલતો હોય છે, જેમાં તમને પોતાને દરરોજ એક સરપ્રાઈઝ મળતી હોય છે.
હમ હમ હા.
તમને પોતાના માટેની એક નવાઈ લાગે દરેક શો પછી કે યાર, આજે હું આ કરી શક્યો, યાર મને ખબર જ નહોતી કે હું આ રીતે ઇમોટ કરી શક્યો. એ એ બહુ જુદી પ્રક્રિયા છે પિનલ, અને બહુ બહુ શબ્દોમાં આપણે એક્સપ્લેન નહીં કર, પણ મને મોજ પડવાની વાત આવે તો યાર રંગભૂમિ પર કામ કરવાની મને મોજ પુષ્કળ આવે છે. મને એક્ટર તરીકે મને સળંગ જીવવું ગમે, જે વાર્તા કે જે પાત્રની સાથે હું જીવ્યો હોઉં.
હમ
સિનેમામાં શું થાય છે, છે બહુ જ મુશ્કેલ માધ્યમ છે, પણ એ ટુકડા ટુકડામાં છે ને બહુ સતત તમારે બેક ઓફ the mind સતત એ ત્રીસ દિવસ પાંત્રીસ દિવસ એ પાત્રના જુદા જુદા ટુકડાના દરેકે ડિટેલની સાથે તમારે એક ક્રાફ્ટ રેડી કરવો પડતો હોય છે.
હમ
રંગભૂમિમાં એવું છે કે તમે ત્રીસ દિવસ પાંત્રીસ દિવસ સળંગ રિહર્સલ્સ કર્યા હોય, તમારી ટીમની સાથે એ રેપો થઈ ગયો હોય, તમને ખબર છે સાથેના કલાકારના કયા પ્લસ છે ને કયા માઇનસ છે, તમે તમારા સૂર એ રીતે ગોઠવ્યા હોય તો એ એ દરેક પ્રયોગ તમારા માટે એક જુદી ટ્રીટ રહે છે. આજે પણ મને ખેંચાણ પુષ્કળ છે. મેં છેલ્લે સંજય ગોરડિયાનું જ નાટક મેં કર્યું હતું, જ્યારે થોડાક વર્ષો પછી મને ઈચ્છા થઈ અને એમની તરફથી એક સરસ મજાની વાર્તા મને મળી વિપુલ તરફથી, અને અમે લોકો એકસો ને છ્યાસી શો કર્યા લગભગ સાડા આઠ સવા આઠ મહિનામાં.
હમ હમ
I enjoyed that process. Yes, still I miss theatre. Actor તરીકે તો મને બહુ મજા પડે થિયેટર પર કામ કરવાની, રંગભૂમિ પર.
જી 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 બિલકુલ. એટલે આજે પણ આપના જેવા જે પણ કલાકારો છે, જે એક મુકામ પર પહોંચ્યા છે, એ લોકો ચોક્કસપણે તેમના જે પણ થિયેટર્સના અનુભવો છે તે હંમેશા યાદ કરતા હોય છે. સંજયજી, પણ એની સાથે સામે સામે જ્યારે દર્શકોનું કમ્પેરિઝન કરવામાં આવે ત્યારે એમનો ઉત્સાહ આજે રંગમંચ માટે, થિયેટર માટે કેટલો જોવા મળે છે? ચોક્કસપણે આપના હજી પણ કોમેડીના જેટલા પણ શોઝ છે તેને જોવા માટે લોકોની ભીડ જોવા મળે છે, પણ તમે જ્યારે આજે બધા જ અલગ અલગ ટાઈપના જે પણ આજે થિયેટર થતા હોય છે, જે પણ કાર્યક્રમો થતા હોય છે, એમાં શું આપને લાગે છે ખરેખર એટલી જ ભીડ જોવા મળે છે જેવી પહેલા જોવા મળતી હતી?
ના, અત્યારે રંગભૂમિ ઘણી ઘણા ઘણી બધી ચેલેન્જીસનો સામનો કરી રહી છે અને એમાં સૌથી મોટી ચેલેન્જ એ છે કે પ્રેક્ષકો બહુ જુદા વિષયના નાટકો સ્વીકારતા નથી, અને કદાચ એનું કારણ એ પણ હોઈ શકે કે એ પ્રકારના જુદા જુદા વિષયો એમને ઓટીટી પ્લેટફોર્મ પર મળી રહેતા હોય છે ને આજકાલ ફિલ્મો પણ એ પ્રકારની બનવા લાગી છે.
હમ
એટલે એટલે તમે જોજો કે સેવન્ટીઝ અને એટીઝનું જે થિયેટર હતું ને જે એ એ એમાં ખૂબ અલગ પ્રકારના અલગ વિષયોના નાટકો જોવા મળતા.
હમ
એમાં અમુક વિકૃત સંબંધો કે જેવા કે સાસુ જમાઈના સંબંધો, ભાઈ બહેનના સેક્સ્યુઅલ સંબંધો કે આ પ્રકારના દિયર ભાભીના સંબંધો, આ પ્રકારના નાટકો આવતા હતા અને એ એ નાટકો ખૂબ સફળ થતા હતા, કારણ કે એનું કોન્ટેન્ટ, આવું કોન્ટેન્ટ એ લોકોને હિન્દી ફિલ્મોમાં જોવા નહોતું મળતું. હિન્દી ફિલ્મો ત્યારે મસાલા ફિલ્મો તરીકે ખૂબ જ જાણીતી હતી અને એમાં એમાં જે ઇન્ટેલિજન્ટ પ્રેક્ષકો જે હોય કે જેમને જરાક જુદું જોવું હોય એવા પ્રેક્ષકોને સંતોષ નહોતો મળતો, એટલે ત્યારે એવા નાટકો આવતા હતા.
હમ હમ
પણ હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. હવે ખૂબ અલગ અલગ વિવિધ પ્રકારના વિષયના નાટકો આવે છે, એટલે અત્યારે કોમેડી વધારે ચાલે છે, સામાજિક નાટકો પણ થોડા ઘણા ચાલે છે, પણ એમાં પણ તમારે કોમેડીનું પેડિંગ કરવું પડે છે, જે મને લાગે છે કે આ બદલાવવું જોઈએ અને બદલાશે.
હમ જી જી
જો ચેન્જ જે છે ને એ કોન્સ્ટન્ટ છે અને બદલાશે જ.
મારા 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 હું પણ એ જ કહેવા માંગુ છું કે આજે આજે પ્રેક્ષક બદલાયો છે, એની સાથે સાથે માધ્યમો વધ્યા છે અને દરેક માધ્યમની અંદર એક એવો કાળ આવે કે જ્યાં એમ લાગે કે એક સમયમાં કેટલા અદ્ભુત નાટકો થતા હતા, હવે કેમ એ નથી થતા?
જી
એ આવે પાંચ સાત દસ વર્ષનો એક ગાળો આવે, એક જનરેશનને એની આદત પડવી જોઈએ. નવા જનરેશનની સાથે આપણે એ ક્યાંક આપણે હમણાં છેલ્લા દસેક વર્ષથી જોઈએ છે, કોમેડી જેમણે બ્રાન્ડ બનાવી છે, જેવી રીતે સિદ્ધાર્થ રાંદેરિયા ખૂબ મહેનતથી પોતાની બ્રાન્ડ બનાવી છે, સંજય ગોરડિયા ખૂબ મહેનતથી પોતાનો એક પ્રેક્ષક વર્ગ ઉભો કર્યો છે, સલામ છે એમને.
હમ
પણ એક સમય મેં જોયો છે છેલ્લા ચાલીસ વર્ષ દરમિયાન કે જે કક્ષાના નાટકો થતા ગુજરાતી રંગભૂમિ પર એ એ એ એ એસી ટકા એ પ્રકારના નાટક નથી. તેમાં સંજયભાઈની એક વાત બહુ સાચી છે કે જુદા જુદા માધ્યમોમાં એ પ્રકારના વિષય આવે છે, માત્ર વિકૃત નહીં પણ ઘણા બધા એવા જે શૈલેષ દવે જે પ્રકારના નાટકો કરતા, કાંતિભાઈ જે પ્રકારના નાટકો કરતા, શફી નામદારથી લઈને આપણે ત્યાં આઈએનટીમાંથી જે પ્રકારના નાટકો થતા, એ આખું એક મોસમ જ જુદી હતી, એક ફ્લેવર જ જુદી હતી.
હમ
હમણાં નાઇન્ટી પર્સન્ટ સેવન્ટી પર્સન્ટથી એટી પર્સન્ટની આસપાસ મને કોમેડી વધારે જોવા મળે છે. કદાચ પ્રેક્ષકોને એ એ એ જોઈએ છે, એ એ એમાંથી પોતે રિલીફ મેળવે છે અને એ કારણસર એ પ્રકાર જે જે ડિમાન્ડ છે એ પ્રકારની સપ્લાય પણ તમારે આપવી પડે.
જી બિલકુલ. પણ કેવી કોમેડી હિતેનભાઈ, એ પણ એક વસ્તુ છે ને કે અત્યારે તમે રહ્યા છો કેટલા બધા એવા કોમેડિયન્સ છે જે તેમની કોમેડીના કારણે જ અત્યારે ખૂબ જ કોન્ટ્રાવર્સીમાં જોવા મળી રહ્યા છે.
નહીં, પણ એ એ એ કેવી ના કેવી કોમેડીમાં પણ હું કેવી કોમેડીમાં હું તમને કહું કે સિદ્ધાર્થભાઈ સિદ્ધાર્થભાઈ કે સંજય ગોરડિયા જે પ્રકારની બ્રાન્ડ બનાવીને આટલા વર્ષોથી પોતાનું એક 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 ખાસો પ્રેક્ષક વર્ગ ઉભો કર્યો છે, તો એમણે એવી જ કોમેડી આપી છે જે ફેમિલી સાથે પણ લોકો આવીને સુંદર રીતે માણી જ રહ્યા છે અને એમાં તાજગી છે જ, એક નવો અનુભવ છે જ.
હમ હમ બસ, પણ દુઃખની વાત એ છે કે એવા માનવા વાળા લોકો ઓછા થઈ રહ્યા છે હિતેનભાઈ. તકલીફ ત્યાં છે કે હવેની જે જનરેશન આવી છે એ કદાચ આ બધા નાટકો એમને જોયા પણ નહીં હોય એવી જનરેશન છે અત્યારે.
હા, પણ એમાં યંગ જનરેશન જે છે નથી જોયા, નથી જોયા.
હમ
અને એ ઓડિયન્સ જે આપણું યુથ છે ને, સ્ટેન્ડઅપ કોમેડીઝમાં જે અમુક વિકૃતાઈ અને અમુક અભદ્રતાની સાથે કદાચ ખેંચાઈ રહ્યું છે, એ સૌથી મોટી ચેલેન્જ છે જે યંગસ્ટર્સ ત્યાં જઈ રહ્યા છે.
જી
પણ એ એ કલાકારોને પણ સન્માન છે, પણ ક્યાંક એક નાટ્યની સાથે સંકળાયેલા વ્યક્તિઓ પોતાની ગરિમા ચૂકતા નથી હોતા.
જી
અને ધીમે ધીમે
જી, પણ હું ફરી એ જ કહીશ કે આપે જે વાત કરી ને હિતેનભાઈ, કે જેની ડિમાન્ડ છે એ લોકો એ સપ્લાય કરી રહ્યા છે.
જી જી
સંજય, આપ પણ આ વાત સાથે સહેમત થશો કે એ કલાકારો એટલા માટે જે મૂકી રહ્યા છે કે આપણે ઘણા બધા કલાકારોને આજે કહીએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક એમના કેટલા મિલિયન્સ ફોલોઅર્સ હોય છે, એ લોકો એમને ફોલો કરી રહ્યા છે, જે લોકોને પસંદ આવી રહ્યું છે એ આ કલાકારો લોકોની સમક્ષ મૂકી રહ્યા છે.
જી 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 જી
સંજયભાઈ.
મને માન્ય છે તમે જે વાત કરો છો, પણ એમાં શું છે કે અમારે એક બહોળા પ્રેક્ષક વર્ગને અમારે કેટર કરવાનો છે, જે કે જેમાં સાઠ વર્ષથી લઈને સોળ વર્ષ સુધીના, એટલે ક્યાંક કોઈક જગ્યાએ બેલેન્સ કરવામાં અમે ક્યાંક યંગસ્ટર્સને કેટર કરવામાં ચૂકી જઈએ છીએ, કારણ કે યંગસ્ટર્સની ભાષા જો હું રંગમંચ ઉપર બોલું તો પચાસ સાઠ વર્ષના પ્રેક્ષકોને ન સંભળાય, થર્ટી ફાઈવ પ્લસના લોકોને ન સમજાય.
હમ
અને તો એ એ થર્ટી ફાઈવ પ્લસની ભાષા જો હું બોલું છું તો ક્યાંક કોઈક જગ્યાએ યંગસ્ટર્સ કનેક્ટ થતા નથી.
હમ
એટલે અમારા માટે જૂનું દડું તો ઉડી ઉડી જાય ને જાડું દડું તો કોઈ ન ખાય, એના જેવી પરિસ્થિતિ છે.
જી
પણ હું ધીરે ધીરે ગેપ ઓછો કરવાનો પ્રયત્ન કરું છું,
થશે સંજયભાઈ, સંજયભાઈ એ
જી બિલકુલ
થઈ રહ્યો.
પણ થશે જ.
બિલકુલ.
મેં કહ્યું ને કે દરેક માધ્યમમાં એક એવો સંક્રાંતિ કાળ આવે, એક એવો ટ્રાન્ઝિશનનો સમય આવે, એ જ આપણે ત્યાંથી જતું રહેલું એ ઓડિયન્સ કે જે આપણે મિસ કરીએ છીએ ફરી પાછું પાંચ સાત વર્ષમાં આપણને દેખાશે.
અને હિતેનભાઈ, તમે આપણે જે થિયેટર માટે વાત કરી રહ્યા છે ને સંજયભાઈ, હવે એ ક્યાંક ને ક્યાંક છે ને અત્યારે જે મૂવી થિયેટર છે એ લોકો પણ એ વસ્તુ મિસ કરે છે જ્યારથી ઓટીટી આવ્યું છે, એટલે કંઈક એના ઉપર આવે ને એટલે અત્યારે એ જ બાબત જે આપણે થિયેટર માટે કરીએ છીએ ને ક્યાંક ને ક્યાંક આ લોકોને પણ ફીલ થઈ રહી છે, કારણ કે ઓટીટી પ્લેટફોર્મમાં પણ જે કંઈ મૂકવામાં આવી રહ્યું છે એ ત્યાંથી મિસિંગ છે. એટલે કંઈક પણ નવું આવે એટલે જૂનાને થોડું ઘણું સ્ટ્રગલ તો પડતું જ હોય છે, અને એ સ્ટ્રગલ કદાચ અત્યારે થિયેટરને પણ પડે છે, અને ઇવન મૂવીઝ થિયેટરમાં અને જે આ ફિલ્મ સ્ટાર્સ છે એ લોકોને પણ ક્યાંક ને ક્યાંક પડી રહ્યો છે.
જી, થશે થશે થશે.
પણ હવે વાત જયારે રંગમંચની કરીએ ત્યારે લાગે છે હિતેનભાઈ કે પહેલાના સમયમાં આજે રંગમંચ હતું ને માત્ર મનોરંજન માટે નહીં, પણ સમાજમાં જ્યારે પણ કંઈક પરિવર્તન લાવવું હોય ને ત્યારે એની માટે પણ તેનો જ ઉપયોગ કરવામાં આવતો હતો ને તેની સૌથી વધારે ઇમ્પેક્ટ લોકો પર પડતી હતી. હિતેનભાઈ, જેમ કે કોઈ સામાજિક હોય કોઈ કુપ્રથાની હોય.
મેં ગઈકાલે જ ગઈકાલે જ એક સરસ મજાની ચેનલને આ જ ઓપિનિયન આપ્યો મારો કે એક સમય હતો એવો જ્યારે માધ્યમો બીજા નહોતા લોકો સુધી પહોંચવા માટેના, નવા વિચારો સાથે કે તમારા કોઈ પણ ક્રાંતિકારી બાબતોની ઘટનામાં કે તમારે ત્યાં સમાજમાં જે ચાલી રહ્યું છે એનું પ્રતિબિંબ આપણે આઈના દ્વારા કોઈને બતાવવાનું હોય ત્યારે આપણી પાસે એક જ માધ્યમ હતું, એ ભવાઈના ફોર્મમાં પણ આપણે ગામડા સુધી પહોંચાડતા હતા.
હમ હમ
ત્યાર પછી જૂની રંગભૂમિ, ત્યાર પછી નવી રંગભૂમિ, જુદા જુદા લોકોએ ખૂબ જુદા જુદા વિચારો લઈને આવ્યા. આજની પરિસ્થિતિમાં એટલા માટે આ સંપૂર્ણ સો ટકા હું નથી માનતો, કારણ કે આજે લોકોની પાસે માધ્યમો પુષ્કળ થઈ ગયા છે. તમારે તમારું થોટ પ્રોવોકિંગ કોઈ પણ વસ્તુ પહોંચાડવું છે, તમારી પાસે ઘણા બધા માધ્યમ છે. એટલે માત્ર રંગભૂમિના કારણે સમાજ બદલાશે એ વસ્તુ મને આજે હવે શક્ય નથી લાગતી. હા હા,
નહીં, જી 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 સંજયભાઈ, પણ પહેલા શક્ય લાગતી હતી, પહેલા આ જ માધ્યમ હતું, માનો છો પહેલા.
પહેલા હતું જ, પહેલા રંગભૂમિ જ એક માધ્યમ હતું. લોકોની સાથે કોઈ પણ વિચાર એમના સુધી મનોરંજનની સાથે પહોંચાડવા માટેનું એક જ માધ્યમ હતું કે નાટ્ય પ્રયોગ હોય કે નાના તમે લોકનાટ્ય હોય કે તમે ભવાઈ હોય, જુદા જુદા રાજ્યોની અંદર જુદા જુદા પ્રકાર હતા એના.
ત્યાર પછી આપણે ત્યાં જે દેશી રંગભૂમિ આવી એ ગીતોની સાથે સુંદર મજાને સંદેશાઓ લઈને જતા. ત્યાર પછી એક મોટી મોડર્ન આપણી રંગભૂમિ પેદા થઈ, એણે પણ બહુ સુંદર, પણ એ વખતે ટેલિવિઝન નહોતું, ટેલિવિઝનની આટલી બધી સંખ્યાઓ, આજે આટલા બધા ઓટીટીઝની સાથે માધ્યમો ખૂબ વધી ગયા છે, એટલે સમાજની ઉપર ઇમ્પેક્ટ જે છે એ માત્ર રંગભૂમિથી થઈ શકે એ હવે મને નથી લાગી રહ્યું આ સમયમાં.
જી જી સંજયભાઈ, લાગે છે ને, મને એવું લાગે છે કે સંજયભાઈ અત્યારના માધ્યમો એવું કંઈ કરવાનો પ્રયાસ પણ નથી કરતા.
બેન પિનલબેન પિનલબેન ક્યારેય પણ નાટકો સામાજિક પરિવર્તન માટે થયા હોય એવું મારા ધ્યાનમાં નથી.
જી.
હું નાટકો માત્ર લોકોના મનોરંજન અર્થે જ કરું છું. હા, એમાં કંઈક છુપાયેલો સંદેશો હોય એ પ્રેક્ષકો ઘરે લઈને જાય એ અલગ વાત છે, પણ તમે કોઈ પણ નાટક તમે જ્યારે કરતા હો ત્યારે એનો પહેલો ઉદ્દેશ મનોરંજન હોવો જોઈએ.
હમ.
સમાજ કો બદલ ડાલો, આવું બધું મને એ નથી કે એવું થઈ રહ્યું છે.
પણ આપ સંજયભાઈ, આપને નથી લાગતું કે ચલો કદાચ આપની આ વિચારધારા હોઈ શકે, પણ ઘણા એવા થિયેટર્સ અને ઘણા એવા કાર્યક્રમો પહેલાના સમયમાં રહેતા કે જેમનું થીમ જ આ રહેતું હતું કે જ્યારે કોઈ એક બાબત છે ને લોકો સુધી પહોંચાડવી હોય ને, તો જેમ આપણે ન્યૂઝ થકી આજે પહોંચાડીએ છીએ, અલગ અલગ માધ્યમ થકી લોકો સુધી, સોશિયલ મીડિયા થકી આજે પહોંચાડીએ છીએ, ત્યારે એ વાત એને લઈને એક નાટક પરફોર્મ કરવામાં આવતું જેથી કરીને લોકો સુધી એ વાત વહેતી થાય.
બેન પિનલબેન પિનલબેન એકચ્યુઅલી એ એકચ્યુઅલી એ બધા નાટકો છે ને ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ફંડેડ નાટકો હોય છે કે જેમાં બેટી બચાવ બેટી પઢાવ કે પછી ગર્ભાધાન નિરોધક વસ્તુ હોય કે વસ્તી વધારાને નિયંત્રણ લાવવા માટે કે એડ્સની જાગૃતિ માટે શેરી નાટકો આજે પણ ભજવાય છે.
જી જી હમ હમ
હું એની વાત નથી કરતો.
હમ
એ નાટકો એ ગવર્મેન્ટે જે પૈસા આપતા હોય ને કલાકારો જેને ગામે ગામ ભજવતા હોય એ અલગ વાત છે, પણ તમે જ્યારે કમર્શિયલ નાટકો તમે જ્યારે કરતા હો ત્યારે તમારો ઉદ્દેશ મનોરંજનનો હોવો જોઈએ, સમાજને સંદેશો આપવાનો ન હોવો જોઈએ.
જી જી હમ
દરેક નાટકમાં થોડો ઘણો સંદેશો છુપાયેલો જ હોય છે જે પ્રેક્ષક પોતાની રીતે પોતાના ઘરે લઈને જતો જ હોય છે. પણ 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 મનોરંજન એ પ્રાથમિક સ્થાને હોવું જોઈએ એવું મને લાગે છે ને હંમેશા રહ્યું છે.
જી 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 હમ જી બિલકુલ બિલકુલ. હિતેનજી, હવે અત્યારના સમયમાં આપણે જો એક કોઈ પણ કલાકાર હોય ને, એ જો થિયેટરમાંથી આવ્યો હશે ને, એણે થિયેટર કર્યું હશે ને, તો એનામાં શું તમને અલગ જોવા મળે છે? અને એક થિયેટર આર્ટિસ્ટની જે કલ્પના હોય, એના જે વિચારો હોય, એની જે લાગણી હોય, એનું જે એનું જે પરફોર્મ કરવાની કેપેસિટી હોય, બીજા અન્ય કલાકાર કરતા કઈ રીતે હંમેશા અલગ ઉભરી આવે છે? હિતેનજી.
બે બે ફરક મેં જોયા છે. જરૂરી નથી કે રંગભૂમિથી આવેલો કલાકાર બીજા માધ્યમોમાં બહુ સફળ થઈ જ શકશે. તમારે તાંત્રિક દ્રષ્ટિએ બંને માધ્યમો કેટલા જુદા છે ટેકનિકલી એ સમજવું બહુ જરૂરી છે.
જી. હા. હમ
મારી સામે આટલા અ, અ, સિનેમામાં આવ્યા પછીની ઘટનાઓને ટોટલ મારો અનુભવ અભિનયનો ચાળીસ બેતાળીસ વર્ષનો થયો, એમાંથી ત્રીસ વર્ષ મારા અ, અ, સિનેમામાં અ, જુદા જુદા માધ્યમોમાં કામ કર્યા, ટેલિવિઝન કર્યું. અ, થિયેટરમાંથી આવેલો દરેકે દરેક માણસ કે દરેકે દરેક વ્યક્તિ એનએસડી શીખીને આવેલો અદ્ભુત રીતે પોતાની જાતને અહીંયા પુરવાર કરી શકે જરૂરી નથી. મીડિયમનો ફરક જાણવો બહુ જરૂરી છે. ઘણી વખત એવું થાય કે બહુ ઉત્તમ કલાકાર રંગભૂમિના એ કેમેરાની સામે બહુ લાઉડ થઈ જતા હોય છે. અમુક બહુ બુદ્ધિશાળી રીતે પોતાનો ક્રાફ્ટ નક્કી કરનારા કલાકારો આજે ઉત્તમ રીતે સિનેમાના પડદાની ઉપર કમાલ કરી રહ્યા છે. એમને ખબર છે કે ક્યાં કઈ માત્રા વધારવી, ક્યાં કઈ માત્રા ઘટાડવી. થિયેટરમાં પરફોર્મ કરતા તો છેલ્લી રો માટે તમે પરફોર્મ કરતા હો.
એક્ઝામ્પલ છે પરેશ રાવલજી. જી જી.
પરેશભાઈ હોય કે દર્શનભાઈ હોય કે આજે દરેકે દરેક જાણીતા કલાકારો જે સિનેમામાં સફળ થયો છે, એમણે ક્રાફ્ટ જોઈ છે, એ સમજ્યા છે.
હમ
જ્યારે અમુક મારા મિત્રોને મેં હું જ્યારે કામ કરતા જોઉં છું ત્યારે એ અમારે કાનમાં લઈ જઈને કાનમાં એમને કહેવું પડે, જરાક જરાક ડાઉન કર ભઈલા, આ બહુ લાઉડ થઈ જશે. આ સમજણની સાથે આવે ને તો બહુ તૈયાર થઈને આવેલો કલાકાર હોય છે, ત્યાં અદ્ભુત કાર્ય કરતા હોય છે.
હમ હમ
પણ માત્ર ટેકનિકલી એમણે એ બેલેન્સ શીખી લેવું બહુ જરૂરી છે.
જી
થિયેટરમાં થયેલો વ્યક્તિ, રેડી થયેલો વ્યક્તિ ડિસિપ્લિન સમજીને આવે છે, કેરેક્ટરાઇઝેશન એને શું કરવાનું છે એને ખબર છે, કઈ રીતે કરવાનું છે એ એને શીખવું બહુ જરૂરી છે.
જી બિલકુલ, કારણ કે આજના સમયમાં તો લોકો ન્યૂ કમર્સ આપણે કેટલાય જોઈ જ રહ્યા છે કે નેપોટિઝમનું નામ પણ આપણે સાંભળ્યું જ છે કે લોકો ક્યાં સુધી પહોંચી રહ્યા છે.
જી
એની માટે ક્યાંક હવે એવી કોઈ પરિભાષા નથી રહી, એવું કંઈ કમ્પલ્સન નથી રહ્યું કે હવે થિયેટરમાંથી આવે વ્યક્તિ જ આગળ વધી શકે, એવું પણ એટલો સમય બદલાઈ ગયો છે.
જી.
સંજયભાઈ, શું કહેશો આજના સમયમાં જે પહેલાના કલાકારો, ઘણા બધા એવા કલાકારો છે, લોકભવાઈ અને લોક જે કલાકાર જે કાર્યક્રમો થતા હતા, એવા ઘણા બધા આર્ટિસ્ટ આજે ક્યાંક ને ક્યાંક પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે ઘણા બધા, માનો છો એમની માટે શું કહેશો આજના દિવસે?
નહીં, મારે એટલું જ કહેવાનું છે કે રેલેવન્સ is the key.
હમ
સમય સાથે ચાલતા રહેવાનું.
હમ
હું હું ઓગણીસો એંશીથી એટલે ઓગણીસો ઓગણએંશીથી રંગભૂમિ પર કાર્યરત છું, તો ત્યારના થિયેટરમાં અને અત્યારના થિયેટરમાં, ત્યારના કોન્ટેન્ટમાં અને અત્યારના કોન્ટેન્ટમાં જમીન આસમાનનો ફરક આવી ગયો છે. તો હું એ એ કોન્ટેન્ટને પકડીને બેસી નથી રહ્યો કે અમારા જમાનામાં શું નાટકો ના, અત્યારે લોકોને શું જોઈએ છે એ તમે આપો.
<laughs>
એ જો તમે રેલેવન્સ ખોઈ બેસશો ને તો તમે ફેંકાઈ જશો ને પછી તમે તમારા અસ્તિત્વને ટકાવી રાખવા માટેના ફાફા મારશો, સર્વાઈવ નહીં થઈ શકો.
જી બિલકુલ બિલકુલ. હિતેનજી, આપનું શું કહેવું છે અંતે? આજે વિશ્વ રંગભૂમિ દિવસ, રંગમંચના દિવસે તમામ આર્ટિસ્ટો માટે શું સલાહ આપ આપવા માંગો છો કે જે લોકો પણ આજે કદાચ સંઘર્ષ કરી રહ્યા હોય, જે લોકો
બહુ બહુ સાચી વાત સંજયભાઈએ કહી, પિનલ, બહુ સાચી વાત કે તમારે રિલેવન્સ તો રાખવું જ પડશે. સમય પ્રમાણે તમે તમારી જાતને અપડેટ રાખો. પાણીને પાણી તેરા રંગ કૈસા, જે સમયમાં તમે ચાલતા હોય એ સમયની સાથે તમારે ગતિ તો તમારી મેચ કરવી જ પડશે. દાખલો આપો કે મેં જ્યારે શરૂઆત કરી ત્યારે દેશરે અને એની પહેલાની બનતી ફિલ્મો ઉત્તમ જ ફિલ્મો હતી, પણ એ પ્રકારની ફિલ્મો હતી, એ સમયના કથાનક સાથેની ફિલ્મો હતી, એ પ્રકારના ઓડિયન્સ માટેની ફિલ્મ હતી. પણ જ્યારે આજે સમય બદલાયો છે ત્યારે સૌથી વધારે ચર્ચાસ્પદ રોલ્સ અને પાત્રોની સાથે હું એ એ એમની સાથે અપડેટ કરીને જ મારી જાતને ટકાવી શકું એમ છું. અને આવું દરેક કલાકારે જોવાનું છે. જ્યાં નાટ્યમાં કામ કરતા હોય કે નાટકની રંગભૂમિ પર કામ કરતા હોય ત્યારે એમણે શું ક્રાફ્ટ શીખવાનો છે, તમે બીજા માધ્યમમાં આવો ત્યારે કયા ક્રાફ્ટની ઉપર ધ્યાન રાખવાનું છે, કયા સમયની કઈ વાત છે, એ રીતે તમારે અપડેટ પોતાની જાતે રાખશો તો ડેફિનેટલી ત્યાં ટ્રેન થયેલો કલાકાર ક્યાંય પાછો પડે એમ નથી.
જી
સિવાય કે કેવી રીતે કરવું એ એને શીખવું બહુ જરૂરી છે અને એ કરી લેશો તો ડેફિનેટલી દરેક નિર્માતાને દરેક નિર્માતાને કે દિગ્દર્શકને ખૂબ ગુણી કલાકાર જ જોઈતા હોય છે અને ગુણી કલાકાર આપણા રંગમંચથી અદ્ભુત રીતે મળે છે, એનાથી વધારે ક્યાં મળે આપણને?
જી અને એ થિયેટરનો એક્સપિરિયન્સ છે એ પ્લસ પોઈન્ટ. જી જી બિલકુલ, અને એટલા જ માટે એ જો આર્ટિસ્ટ અપડેટ થઈ જાય ને તો એમને થિયેટરના અનુભવો હંમેશા એમની માટે પ્લસ પોઈન્ટ્સ રહેતા હોય છે. એટલા જ માટે આજે તમામ આર્ટિસ્ટોને આપ બંને તરફથી આજે સલાહ આપે આપી અને સાથે જ આ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરી અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અને આજના દિવસની આપ બંનેને પણ શુભકામનાઓ. Thank you.
Thank you દરેક મિત્રો.
Thank
રંગભૂમિના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ હૂંફ, ખૂબ ખૂબ અભિનંદન.
Thanks a lot. G, thank you so much. તો આજે વિશ્વ રંગભૂમિ દિવસ વિશે આપણે બંને દિગ્ગજ કલાકારોની સાથે વાત કરી છે. એમણે તેમના અનુભવો પણ જણાવ્યા છે કે થિયેટર એ શું હતું, આ રંગમંચની આ દુનિયા કેવી હતી અને આ દુનિયા સતત આટલા વર્ષોમાં કેટલી બદલાઈ છે. આજના સમયમાં સંઘર્ષ કરતા એવા થિયેટરના આર્ટિસ્ટોએ આજે કઈ રીતે અપડેટ રહેવાની જરૂરિયાત છે તેના વિશે પણ તેમણે વાત કરી છે. તો વિશ્વ રંગભૂમિ દિવસની આપ સૌને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.